વાહ, શું નજારો છે બાબાજી, જુઓ તો ખરા. જય ગિરનાર.
જય ગિરનાર, જય ગિરનાર, જય ગિરનાર. વાહ બાપુ વાહ.
ખીમ સાહેબ દરિયાદેવનો અંશ અવતાર હતા. ભીમ સાહેબ એક થઈ ગયા હતા.
બરાબર.
ગોગા
હા, સાહેબ સંપ્રદાયમાં.
હા, સાહેબ સંપ્રદાયમાં એકલસિંગીનો અવતાર હતા.
જી જી
આ બધા સંતોએ પોતાના પુરાવા, પૂર્વજન્મના પુરાવા હાથે દાખલા આપેલા છે. એ એમણે એમ નથી કહેલું, ઇતિહાસમાં નામ છે એમના.
બિલકુલ.
જ્યારે એનું જે ઉત્પત્તિ થઈ હશે, જે કંઈ જ્વાળા નીકળ્યું હશે ને એ વખતની જે આ છે એ વખતની હારમાળા છે કાગનોરા ડુંગરની આજુબાજુના બીજા બધા ડુંગરોમાં પણ આ ડુંગરનું થોડુંક વિશેષ મહત્વ છે.
એવું કહેવાય છે કે સતયુગની અંદર કાકભૂષણની ઋષિ થઈ છે, એમણે અહીંયા આવીને તપ કરેલું છે આ જગ્યા, અને એના ઉપરથી કાગનોરા નામ પણ પડ્યું છે, એવી પણ લોકોની વાયકા છે.
હોય છે.
બીજું કે આ રામવાવ ગામ છે. આ રામવાવ ગામની અંદર ત્રિકમ સાહેબ એવા એક પુરુષ થઈ ગયા, સંત પુરુષ, જે ગરવા બ્રાહ્મણ. આ બધા એમના ખેતરા હતા. એમના બાપાનું મોસાળ થતું હતું આ રામવાવ, અને મોસાળ પેટે એમના બાપા અહીંયા રહેલા અને એ જમીનમાં ખેતીવાડી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા.
ગુજરાત.
એવામાં ત્રિકમ સાહેબનો જન્મ થયો. જન્મ હવે તો એ તો ઠીક છે કે આપણી ગુજરાતી સમાજમાં પહેલી ડિલિવરી પિયરમાં જ થતી હોય છે,
હા, એ તો બધા
એટલે એમનું મોસાળ લાકડિયા થતું આવું આ
ચિત્તો
ચિત્રોડ.
ના ત્યારે
રાપર.
ના કીડિયાનગર
કીડિયાનગર છે.
કીડિયાનગર થતું, એટલે કદાચ હોય એ પણ હોઈ શકે અને એ પણ જે બી હોય, પણ એવું છે. ત્રિકમ સાહેબનું બાળપણ અહીંયા હતું. મોટા થયા, થોડોક મૂછનો દોરો ફૂટવાનો થયો, ત્યાં ભગવાને વિચાર કર્યો કે આવો પુરુષ જો અહીંયા રહેશે તેનો ઉદ્ધાર નહીં થાય, અને સત્કર્મ કરવા માટે, આ ધર્મને જાગ જાગતો કરવા માટે એને મોકલેલો છે. જો એ અહીંયા સમય બગાડશે, એટલે એના માટે પોતે રામ ગુરુ અહીંયા પ્રગટ થયા છે. ક્યાંથી આવ્યા છે એ કોઈને ખબર નથી. પ્રગટ થયેલા છે એ રામજી. ધૂણો ધખાવીને બેઠા છે. ત્રિકમ સાહેબના ખેતરા છે બાજુમાં, ખેતરમાં કામ મજૂરી કરે છે. ત્યાં આ મિલન કેમનું કરું? આ તો બધું વેરાન ડંગ જંગલ હતું, જંગલ વેરાન જંગલની અંદર આ બાએ બેઠા બેઠા અહીંયાથી એવી ચીખ નાખી, એવો ભયંકર અવાજ નાખ્યો અહીંયાથી, જે બી અવાજ જે અનહદ નાદ કહેવાય આપણી આધ્યાત્મિક ભાષામાં.
જંગલ.
અને આ ત્રિકમ સાહેબના કાનમાં પડ્યું. ઓહો, હનુમાનજીના અંશ અવતાર હતા. કહેવાય છે ત્રિકમ સાહેબ હનુમાનજીના અંશ અવતાર હતા, એટલે પારખ હોય, પારખ હોય, પારખી ગયા કે આ આ તો કોઈ અનહદ ભગવાનના ઘરનો અવાજ છે, અમારા રામનો ઘર રામનો અવાજ છે. બધું છોડી અને ત્યાંથી દોડતા આ બાજુ જે દિશાએ અવાજ આવે એ દિશા દોડતા દોડતા, કાંકરા કાંકા કાંટા વીંછવા આપા કોઈ પરવા કર્યા સિવાય દોડતા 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 હાંફતા અહીંયા આવ્યા, એક ભયંકર અવાજ થયો, પણ તે છતાં ત્રિકમ સાહેબ ડગ્યા નહીં. અહીંયા આવ્યા ત્યારે તેના દર્શન થયા. દીકરા તને બીક ના લાગી? ના બાપુ, મારે તો અનહદ નાદ ક્યાંથી આવ્યો છે, આ અવાજ ક્યાંથી આવ્યો, ગેબી અવાજ ક્યાંથી આવ્યો એ મારે જાણવો હતો. ભલે ભલે, તું સાચી જગ્યાએ આવ્યો છું. આ ધૂણો ધપતો રાખ, મારે જુનાગઢ જવું છે, મારે જુનાગઢ મારા સાધુઓનો મેળાવો છે, મારે રાહ જુએ છે, આ ધૂણો ધપતો રાખ, હું આવું છું. ત્રિકમ સાહેબ અહીંયા બેઠા, ધૂણો ધપતો રાખ્યો. દાદા ગુફામાં થઈ જુનાગઢ નીકળી ગયા. સંતો મહર્ષિઓ મહર્ષિઓ સંતો તો કદાચ એટલી બધી તાકાત ના ધરાવે, પણ મહર્ષિઓ હોય છે એ કોઈ દિવસ જમીનમાં ના હાલે, ભૂગર્ભમાં જ હાલતા. એ સંજ્ઞા કરે કે મારે અહીં જવું છે, એટલે એમનો માર્ગ થઈ જાય. અહીંયા ત્યાં થોડા દિવસ પછી રામગુરુ પાછા આવ્યા. દીકરા હું આવી ગયો છું. ભલે બાપુ, હવે તમે મારા ગુરુ બનો. હું તારો ગુરુ બનવા નથી આવ્યો, હું તને વચન દેવા.